શ્રી સંહિતા મહિલા મંડળ નવા વર્ષ બે હજાર પચીસનો વેલકમ કાર્યક્રમ યોજાયો. સંહિતા મહિલા મંડળના સ્થાપક વીણાબેન પંડ્યાની સ્મૃતિમાં રેડ ક્રોસ હોલ, આઝાદ ચોક ખાતે નવા વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે અનોખો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ એક, વર્ષ બે હજાર પચીસમાં તમે તમારી જાતને ક્યાં જોવા માંગો છો? તમારા ધ્યેય શું છે? બીજા કરતાં તમે અલગ શું બનવા માંગો છો? એના માટે ભાગ લેનાર બે મિનિટ મૌન બે મિનિટ બોલવાનું હતું. કાર્યક્રમ બે, શિયાળાને અનુસંધાને લીલા રંગના શાક બનાવી હરીફાઈ રાખેલી, જેમાં પ્રથમ માધવીબેન શર્મા, બીજો કોમલબેન વધવા, ત્રીજો ભાવનાબેન કોટક, ચોથો જિજ્ઞાબેન સોઢા, પાંચમો ચારબીબેન પટની બહેનો વિજેતા થયા હતા. નિર્ણાયક તરીકે પારુલબેન સૂચક તથા શ્રી મીનાબેન શર્માએ સેવા આપેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ચેરમેન ચેતનાબેન પંડ્યા, પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન મહેતા તથા કારોબારી બહેનોએ ભારે જહેમત ઉઠાવેલ.
કોણ નથી ઓળખતું? શ્રી વીણાબેન પંડ્યા દ્વારા સંસ્થાપિત આ મંડળમાં અવનવા કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં બહેનોનો સર્વાંગી વિકાસ થાય એવા અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. રસોઈ એ તો આપણી ગળથૂથીમાં આવેલો એક અ, મુખ્ય જરૂરિયાતવાળો એક રસોઈ બહેનો માટેનો વિષય છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને શિયાળામાં અવનવા શાકભાજીઓ મળતા હોય ત્યારે એક અલગ જ પ્રકારની ક્રિએટિવિટી એક કરી અને લીલા કલરના શાક બનાવવાની હરીફાઈ કે જેમાં સ્વાદ, ગુણવત્તા, અ, પૌષ્ટિક તત્વો બધું જ જોઈ અને અમે એક આ સ્પર્ધા રાખેલી છે, જેમાં બહેનોએ ઉમળકાપૂર્વક ભાગ લીધો છે અને ઘણી બધી એન્ટ્રીઓ અમને મળી છે. આ સાથે એક નવીનતમ વિચાર આપણે જોઈએ છીએ કે બે હજાર પચીસને આવવામાં આવે ગણતરીના દિવસો જ બાકી છે. આમ જોઈએ તો આ તો એક પશ્ચિમ સંસ્કૃતિનું અનુકરણ છે. બાકી ગુજરાતીમાં તો આપણે અ, કારતક મહિનાથી જ આપણું નવું વર્ષ અ, શરૂ કરે છે, પરંતુ આપણે દુનિયાની પરિભાષામાં જોઈએ તો અત્યારે આ દિવસ આપણે અ, આપણા જીવનમાં લાવવા માટે અનેક ધ્યેયો હોય છે. તો એ અનુસંધાને અમારા બહેનોમાં અમે એક અલગ જ જાતનું અ, એક સ્પર્ધા તો ન કહી શકાય, પણ એક એવું પ્રકારનું અમે રખ- અ, રાખેલું હતું કે બે હજાર ને પચીસમાં બહેનો તમે તમારી જાતને ક્યાં જોવા માંગો છો? આજે દરેક બહેનોના કંઈક ને કંઈક નવા ધ્યેયો હોય છે. કોઈને હેલ્થને, તંદુરસ્તીને લઈને હોય છે, કોઈને પારિવારિકને લઈ છે, કોઈને ધાર્મિક રીતે હોય છે. તો આજે હું કાંઈ છું એના કરતાં વિશેષ હું બે હજાર પચીસમાં મારી જાતને ત્યાં જોઈ શકું એવી હકારાત્મક દ્રષ્ટિકોણને લઈ અને અમે એક એક નવીનતમ એક આ કાર્યક્રમ રાખેલો છે કે જેમાં બહેનોનું એક લેવલ છે, પોતાનું જે ઘરથી લઈ અને જે સમાજ, જે પોતાના દેશ, રાષ્ટ્ર અને વિશ્વ માટેનું કાંઈક એક યોગદાન. આપણે જોઈએ છીએ કે ઘણા બધા સ્ત્રીઓ છે ભૂતકાળમાં થયેલી છે, એ પોતાની ઘરની જવાબદારીઓ તો નિભાવી હતી, પણ એની હકારાત્મક દ્રષ્ટિકોણને લીધે આજે દેશ વિદેશમાં સર્વવ્યાપી છે. તો અમારા સંહિતા મહિલા મંડળના બહેનો પણ એક નવી વિચારસરણી દ્વારા કાંઈક આગળ આવે એવા એક અભિગમ સાથે અમે એક આ કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં અમારા બધા જ કારોબારી સભ્યો, અમારા બહેનોએ ખૂબ સરસ ભાગ લીધેલો છે. અને આ સાથે અ, દરેક અ, આ વિશ્વમાં વસતા દરેક લોકોને બે હજાર પચીસનું વર્ષ ખૂબ પ્રગતિમય, ખૂબ સફળદાયી નીવડે એવા એક હકારાત્મક દ્રષ્ટિકોણ સાથે સર્વેને મહાદેવ.